છોટાઉદેપુર: પઢાઈ ભી, પોષણ ભી, ગુજરાતના બાળકોના ઉજ્જવળ ભવિષ્યનો નવો પાયો. મુખ્યમંત્રી પૌષ્ટિક અલ્પાહાર યોજના થકી છોટાઉદેપુરના ત્યાસી હજારથી વધુ બાળકો મેળવી રહ્યા છે ગરમાગરમ પૌષ્ટિક નાસ્તો. ગુજરાત સરકાર દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના "પઢાઈ ભી, પોષણ ભી" વિઝનને સાકાર કરવા માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વ હેઠળ મુખ્યમંત્રી પૌષ્ટિક અલ્પાહાર યોજના બાળકોના સર્વાંગી વિકાસ માટે આશીર્વાદરૂપ સાબિત થઈ રહી છે. બાળકોને શારીરિક અને માનસિક રીતે મજબૂત બનાવવા માટે સુખડી, ચણા ચાટ, મિક્સ કઠોળ અને શ્રી અન્ન મિલેટ્સ જેવી પૌષ્ટિક વાનગીઓ પીરસવામાં આવે છે. વર્ષ બે હજાર પચીસ છવ્વીસમાં છોટાઉદેપુર જિલ્લાની બારસો બાસઠ શાળાઓમાં કુલ સત્તાણું હજાર એકસો ત્રણ વિદ્યાર્થીઓ નોંધાયેલા છે, જેમાંથી અંદાજે ત્યાસી હજાર છસો અડતાલીસ જેટલા બાળકો નિયમિતપણે આ ગરમાગરમ નાસ્તાનો લાભ લઈ રહ્યા છે, જેનાથી બાળકોમાં લોહતત્વના સ્તરમાં વધારો થશે અને કુપોષણ સામે રક્ષણ મળશે. ઉપરાંત બાળકોની અભ્યાસમાં રુચિ કેળવાઈ રહી છે. છોટાઉદેપુરના વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ માટે આ યોજના કારગત સાબિત થઈ રહી છે. આ યોજના થકી વિદ્યાર્થીઓની શાળામાં નિયમિત હાજરીમાં પણ નોંધપાત્ર સુધારો જોવા મળ્યો છે. અગાઉ બાળકો શાળાએ ભૂખ્યા પેટે આવતા ત્યારે તેઓ અભ્યાસમાં રુચિ ન કેળવે તે સ્વાભાવિક છે, જેને કેન્દ્રમાં રાખીને રાજ્ય સરકારે વિદ્યાર્થીઓના ભવિષ્યને સુરક્ષિત અને સશક્ત બનાવવાનો નિર્ધાર કરીને આ યોજના અમલી બનાવી છે, જેનો લાભ છોટાઉદેપુરના છેવાડાના શાળામાં પણ બાળકો લઈ રહ્યા છે. સુશાસનની વાત આવે ત્યારે પૂર્વ વડાપ્રધાન સ્વર્ગસ્થ શ્રી અટલ બિહારી વાજપેયી નામ આવે, કારણ કે તેઓ પ્રજા સર્વોપરીમાં વિશ્વાસ રાખતા હતા, જેને કેન્દ્રમાં રાખીને રાજ્ય સરકાર પણ બાળકોના શિક્ષણ, સ્વાસ્થ્યની સાથે પોષણની ચિંતા કરીને સાચા સુશાસનની પરિભાષાને પરિભાષિત કરી રહી છે. રિપોર્ટર મોહસિન સુરતી, છોટાઉદેપુર.
રાઠવા ધારાબેન દિનેશભાઈ, ધોરણ પાંચ, ધોરણ પાંચમાં અભ્યાસ કરું છું. મુખ્યમંત્રી અલ્પાહાર યોજનામાં અમને પૌષ્ટિક નાસ્તો મળે છે. અમને નાસ્તો મસ્ત ભાવે છે અને આજે નાસ્તામાં પૌષ્ટિક ચણા છે, જેથી અમારી સેહત પણ સારી રહે છે. સોમવારે ચાર વાગે સુખડી હોય છે અને મંગળવારે ચણા હોય છે. આજે મંગળવાર છે એટલે આજે ચણા છે અને કાલે બુધવાર છે એટલે કાલે સુખડી હશે અને પરમ દિવસે ચણા હશે. એવી રીતે અમને નાસ્તો આપે છે રોજ જ અને એકદમ સારો અને સ્વચ્છ નાસ્તો આપે છે.